મેળાના આયોજકોની મેદાનના ભાવ ઘટાડવા માટે માંગ. સુરેન્દ્રનગર વઢવાણનો જન્માષ્ટમીનો લોકમેળો રદ થાય તેવી શક્યતાઓ. મેળાના મેદાન માટેની હરાજીમાં આયોજકોએ ભાગ લેવાનો ઇનકાર કર્યો.
ના, હાલ જે અપસેટ કિંમત નક્કી કરવામાં આવેલી છે તે જાહેર ટેન્ડરો આમંત્રિત કરીને નક્કી કરવામાં આવેલી હોય અને દર વર્ષે જે પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે એ જ પ્રક્રિયા ફોલો કરી અને આ અપસેટ કિંમત મેળવવામાં આવેલી છે. અને નગરપાલિકા દ્વારા આ અપસેટ કિંમતથી વધારેની બોલી જે ઇજારાદારશ્રી બોલવા માગતા હોય તેઓને આ મેળાનું મેદાન આપી શકાય તે પ્રકારની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. પરંતુ આવો કોઈ નિર્ણય ચાલુ હરાજી અપસેટ પ્રાઇસ ઘટાડવાનો નગરપાલિકા દ્વારા લેવામાં આવેલ નથી આવો નિર્ણય. હવે અપસેટ પ્રાઇસ બાબતે જો હરાજી નહીં થાય તો આગામી શું નિર્ણય કરવો તે લગભગ 1 કે 2 દિવસમાં જ નક્કી કરી લેવામાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.